ઊંટની ગરદન. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રાજા અકબર બીરબલની બુદ્ધિ અને બુદ્ધિથી ખૂબ પ્રભાવિત થયા. બીરબલ કોઈ પણ સમસ્યાનો પળવારમાં ઉકેલ લાવી દેતો હતો. એક દિવસ બીરબલની ચતુરાઈથી ખુશ થઈને બાદશાહ અકબરે તેના માટે ઇનામની જાહેરાત કરી. ઘણો સમય વીતી ગયો અને રાજા આ જાહેરાત ભૂલી ગયા. બીજી તરફ બીરબલ ઘણા સમયથી ઇનામની રાહ જોઈને બેઠો હતો. બીરબલ મૂંઝવણમાં હતો કે બાદશાહ અકબરને ઇનામ વિશે કેવી રીતે યાદ અપાવવું. એક સાંજે સમ્રાટ અકબર યમુના નદીના કિનારે ફરવાનો આનંદ માણી રહ્યો હતો ત્યારે તેણે એક ઊંટને ત્યાં ફરતો જોયો. ઊંટની ગરદન જોઈને રાજાએ બીરબલને પૂછ્યું, બીરબલ, તને ખબર છે કે ઊંટની ગરદન શા માટે વાંકી છે? બીરબલે સમ્રાટ અકબરનો પ્રશ્ન સાંભળતા જ તેને ઇનામ વિશે યાદ કરાવવાની તક મળી. બીરબલે ઝડપથી જવાબ આપ્યો, મહારાજા, ખરેખર આ ઊંટ કોઈને આપેલું વચન ભૂલી ગયો હતો, ત્યારથી તેની ગરદન આવી જ છે. બીરબલે આગળ કહ્યું, લોકો માને છે કે જે કોઈ પોતે આપેલું વચન ભૂલી જાય છે, તેની ગરદન આ રીતે વાંકો થઈ જાય છે. બીરબલની વાત સાંભળીને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને બીરબલને આપેલું વચન યાદ આવ્યું. તેણે બીરબલને મહેલમાં ઉતાવળ કરવા કહ્યું. મહેલમાં પહોંચતા જ રાજા અકબરે બીરબલને ઇનામ આપ્યું અને પૂછ્યું, મારી ગરદન ઊંટ જેવી તો નહીં થઈ જાય ને? બીરબલે હસીને જવાબ આપ્યો, ના મહારાજ. આ સાંભળીને રાજા અને બીરબલ બંને હસવા લાગ્યા. આ રીતે બાદશાહ અકબરને ગુસ્સે કર્યા વિના બીરબલે તેને તેનું વચન યાદ કરાવ્યું અને તેનું ઇનામ લઈ લીધું. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે કોઈને આપેલું વચન પૂરું કરવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.